નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં વડનગર 2 પ્રાથમિક શાળામાં સીઆરસી કક્ષાનો વિજ્ઞાન મેળો યોજાયો. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન અમરેલી તથા બીઆરસી ભવન રાજુલા માર્ગદર્શિત સીઆરસી રાજુલા કન્યા શાળા 1 આયોજિત ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન 2024 વિજ્ઞાન મેળાનું આયોજન વડનગર 2 પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યું. આ વિજ્ઞાન મેળામાં બીઆરસી કોઓર્ડિનેટર અજયભાઈ ખુમાણ, કેની લાલજીભાઈ સિંધલ તેમજ શ્રી શાળાના આચાર્ય ગીતાબેન બગડા ઉપસ્થિત રહેલા. આ કાર્યક્રમના નિર્ણાયક તરીકે જે એસ સંઘવી હાઈસ્કૂલના ચાંદરો સાહેબ તેમજ ટીજેબીએસ હાઈસ્કૂલના મયુરીબેન હડિયાએ આ કામગીરી કરી હતી. આ કાર્યક્રમમાં સીઆરસીમાં સમાવિષ્ટ 12 શાળાઓમાંથી વિવિધ પાંચ વિભાગમાં 30 જેટલી વિજ્ઞાનની કૃતિઓ રજૂ કરવામાં આવેલ હતી. વિજ્ઞાન મેળામાં ભાગ લીધેલ તમામ બાળ વૈજ્ઞાનિકો તેમજ માર્ગદર્શક શિક્ષકશ્રીને પ્રમાણપત્ર તેમજ ઇનામ આપવામાં આવેલા. સીઆરસી કક્ષાએ પસંદ થઈને દરેક વિભાગમાંથી એક એક કૃતિને તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળામાં મોકલવામાં આવશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સીઆરસી કોઓર્ડિનેટર મંજીભાઈ સરવૈયાએ કર્યું હતું. રાજુલા જાફરાબાદના આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને સમગ્ર નાના મોટા સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
જીસીઈઆરટી એટલે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર ના પ્રેરણાથી અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન અમરેલી અને બીઆરસી ભવન રાજુલાના માર્ગદર્શનથી અમારે અહીંયા રાજુલા કન્યા શાળાએ એક સીઆરસી કક્ષાનો ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન યોજવામાં આવ્યું છે. આ પર્યાવરણ પ્રદર્શન અને ગણિતના મોડેલ્સ અને સાથે વિજ્ઞાનના વિષયો સાથેના જે કૃતિઓ, 30 જેટલી કૃતિઓ અહીંયા રજૂ કરવામાં આવી છે. 30 કૃતિઓની સામે 60 જેટલા બાળકો છે અને 30 જેટલા શિક્ષકો, માર્ગદર્શક શિક્ષકોએ બાળકોને મહેનતથી કૃતિઓ નિર્માણ કરી છે. અહીંયા બાળકોમાં પ્રારંભિક કક્ષાએથી જ તે વૈજ્ઞાનિક અને તાર્કિક બુદ્ધિ ક્ષમતાથી વિચારતો થાય. જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020નો જે એક નેમ છે કે બાળક જે છે પ્રાથમિક કક્ષાએ કે તાર્કિક રીતે વિચારતો થાય અને ભવિષ્યની અંદર એક સારો વૈજ્ઞાનિક બને અથવા તો કોઈ કૃષિના લગતો કોઈ સારો એક નિષ્ણાત બને અથવા તો કોઈ સારો શિક્ષક બને અથવા તો સારો કોઈ એક નાગરિક બને, એ અહીંયા અમારા માર્ગદર્શક શિક્ષકોની નેમ છે. અમે પણ અહીંયા બાળકોને કેટલીક પ્રશ્નોત્તરી કરી અને એમને જે કંઈ રજૂ કરવાના જે છે એ શબ્દોનું મૂલ્યાંકન કર્યું અને મૂલ્યાંકન બાદ અહીંથી અમે પાંચેય વિભાગમાંથી એક એક સારી કૃતિને અમે તાલુકા કક્ષાએ મોકલવાના છીએ. એમાં પણ હરીફાઈ થશે, નિર્ણય કરવામાં પણ હરીફાઈ થશે, કારણ કે એક કરતાં એક ચડિયાતી કૃતિઓ અહીંયા બાળકો લઈને આવ્યા છે અને માર્ગદર્શક શિક્ષકોએ બહુ મહેનત કરી છે, બાળકોએ પણ હોશે હોશે ભાગ લીધો છે. અને આ શાળાની વાત કરીએ તો આ શાળા છે માની પીએમ શ્રીના નામ સાથે જોડાયેલી, એટલે કે પીએમ શ્રી વડનગર 2 પ્રાથમિક શાળાના એક યજમાન પદે આ એક સીઆરસી કક્ષાનો વિજ્ઞાન મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને આવતા ટૂંક સમયમાં આનું જે રિઝલ્ટ આવશે એ તાલુકા કક્ષાએ બાળકોને ભાગ લેવા માટે મોકલશું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.